સમાચારમાં આગળ વાત કરીએ પાલનપુરની, તો પાલનપુર આરટીઓ સર્કલ પર બની રહેલા બ્રિજ પર સિવિલ એન્જિનિયરને બાંધી અને માર મારવાની ઘટના સામે આવી છે. છ જેટલા ઈસમોએ બર્થડે પાર્ટીને બહાને દલિત યુવકને બોલાવી અને બ્રિજ પર લઈ જઈને ઢોર માર મારતા પાલનપુર સિવિલમાં સારવાર હેઠળ રખાયો છે. જ્યારે પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે માર મારવા બદલ એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ છે.
क्या हुआ?
मेरे साथ ऐसा हुआ था तो अट्ठाईस तारीख थी, अट्ठाईस के दिन मैं घर पे आराम कर रहा था, मतलब खा पी के बस बैठा था अपने घर पे। तो मेरा दोस्त का फोन आया जो मेरे साथ अभी काम करता है, इंजीनियर में थे वो। और दोनों आता है, नाम था उसका धार्मिक था और एक विकास भाई विश्वदीप भाई उसका नाम था। और दोनों का मुझे लेने के लिए हमारा फोन आया कि भाई मेरा बर्थडे आज, हम लोग सेलिब्रेशन करने वाले हैं अपनी सवेरा होटल के पास, तो तुम आ रहे हो? मैंने बोला चलो मैं आ रहा हूँ। तो साथ में आए, मुझे कॉल करके और अपनी कंपनी की गाड़ी लेके आए मुझे लेने के लिए। मैं वो अपने हिसाब से चला गया उसके साथ। जाने के बाद वो अपने जो आर टी ओ चेक पोस्ट है ना, उसके ऊपर सर्कल बनाया नया वाला, तो जीपीसी कंपनी ने बनाया। तो उसने उस पर लेके जाके मुझे सब लोगों ने मारा। बस उसमें थे आकाश भाई चौधरी थे, विकास भाई चौधरी थे, निकुल भाई चौधरी थे और ये विश्वदीप चौधरी, विश्वदीप सचिव और ये अपना क्या नाम है धार्मिक भाई चौधरी, वो सबने मिलके मुझे मारा। कबूल करा कि भाई तू डीजल चोरी में है, पर मेरा आरोपी है नहीं था, तो मैं ऐसा निर्दोष था। और बिना बात के मुझे मारने लगे कि जब तक तू नहीं माने मानेगा तब तक मैं तुझे छोड़ूंगा नहीं, और जान से मारने का हमला किया और मारते रहे, बस बांध के मारा और मारते रहे। અઠ્ઠાવીસ તારીખના રોજ હું ઘરે જમીને બેઠો હતો અને મારા સ્ટાફમાં જે ધાર્મિક કરીને એક દોસ્ત હતો એન્જિનિયર, એ અને વિશ્વદીપભાઈ કરીને છે એન્જિનિયર બંને, એ લોકોનો મારા પર ફોન આવ્યો. તે મારો બર્થડે છે, જન્મદિવસ છે આજે પાર્થ, કે તું ક્યાં છે? હું હું ઘરે છું. મેં જવાબ આપ્યો. મને કીધું કે પાર્થ એમ કર, મારો જન્મદિવસ છે તે આપણે ઉજવણી કરવાની છે, તે સવેરા હોટલ કરીને તે રાખ્યું છે, કે હું આ બાજુ આવ્યો તો તને લેતો જાઉં એમ. તે મારા જીપીસી કંપનીની ગાડી કરીને એમાં મને લઈ ગયા બંને અહીં મારા ઘર આગળથી લઈ જઈ અને અમે જે આરટીઓ ચોક જૂની ચેકપોસ્ટ કરીને એની પર સર્કલ બનાવેલું છે, એની પર લઈ જઈ અને ચાર પાંચ જણા ભેગા થઈ અમારા જે સ્ટાફના હતા બધા, એમનું નામે છે બધા, વિકાસભાઈ કરીને હતા, આકાશભાઈ કરીને હતા, નિકુલભાઈ ચૌધરી, રમેશભાઈ ચૌધરી, એ લોકો બધા ફરી વળે મારવા માંડે મને મને અને અમે જે ધાર્મિક ભાઈને એ હતા એ બધા લોકો મારવા માંડે ઉતારી ઉતારીને. અને
કોણ મારવા શું બાબતમાં માર્યા, કોણ હતા?
મારવાની બાબતે એક ઠાકોરનો છોકરો છે એને નામ આપેલું મારું, જેમાં મને આરોપી આપણે હતા નહીં એમાં, અને આપણે વાતની જાણ પણ નથી, બરોબર. અને એ રીતે મને મારવા માંડ્યા કે ભાઈ તું છે એમ કરીને કબૂલ કરીને બધું કરવા માંડે, માર માર કરે, પણ મેં કબૂલ ના કરી. મેં મારી મમ્મીની બધાની સોગન, માતાજીની સોગન ખાધી, પણ કોઈ મારો વિશ્વાસ કર્યો નહીં અને માર મારવા માંડે, બંધી કાઢ્યો એક બાજુ, પછી મારે જ જશે એમ.
કોણ હતા મારવા વાળા?
મારવા વાળા બધા ચૌધરી સમાજના હતા, વિકાસભાઈ કરીને હતા, આકાશભાઈ કરીને હતા, ધાર્મિકભાઈ ચૌધરી હતો, પછી વિશ્વદીપભાઈ સચિન હતા, બરોબર, નિકુલભાઈ ચૌધરી હતા. એ બધા લોકો મારવા માંડ્યા મને. મારી વાત હમ, છ આરોપી સામે નોંધાઈ છે.
ચેકપોસ્ટનું શાનું છે?
આપનું નામ?
મારું નામ તુરી પાર્થકુમાર જસુ.
શું બનાવ બન્યો?
બનાવ મને ગઈકાલે જ સમાચાર મળ્યા છે કે ભાઈ પાર્થ કરીને કોઈ અનુસૂચિત જાતિનું બાળક છે, એ કોઈક પ્રાઇવેટ કંપનીમાં કામ કરતો હતો અને એને કોઈ શંકાના આધારે એને બહુ મૂઠમાર મારવામાં આવ્યો છે. અને એ સમાચાર મળતા હું સિવિલ આવ્યો છું અને પોલીસ તંત્રને પણ અમે એક ઉગ્ર માંગ સાથે વાત કરીએ છીએ કે ભાઈ આ બનાવ બહુ ગંભીર છે. વારંવાર ગુજરાતમાં આવા બનાવો બનતા રહે છે, જિલ્લામાં આવા બનાવો બનતા રહે છે અને સરકારી તંત્ર આના માટે બેદરકારી દાખવી રહ્યું એવું લાગી રહ્યું છે. તો સરકારી તંત્ર અને પોલીસ તંત્ર આ કેસમાં બહુ ગંભીરતા લે અને આ જે આની કલમોમાં જે પણ ઉમેરો કલમો પણ જે લગાડવામાં આવી છે એ એટલી બધી ગંભીર નથી કે જે પ્રકારે ભાઈને ગંભીર રીતે મારવામાં આવ્યો. તો જે કલમો બાકી રહી હોય કલમોનો પણ ઉમેરો કરવામાં આવે અને સાથે સાથે આ પીડિતને ભવિષ્યની અંદર કે એના પરિવારને જે સિવિલ હોસ્પિટલ લાઈન પર જો ધમકીઓ મળતી હોય અને આરોપી ખુલ્લા ફરતા હોય તો આ સરકાર માટે, પોલીસ તંત્ર માટે બહુ ગંભીર બાબત ગણાય. એટલે અમે માંગ કરીએ છીએ કે અમારે રસ્તા ઉપર ના આવવું પડે, અમારે કંઈ ના કરવું પડે, તમે કાયદેસરની કાર્યવાહી કરો.
આપનું નામ?
મારવાનો જે મામલો સામે આવ્યો, શું છે હકીકત?
ગઈકાલે તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસના રોજ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી છે પાર્થકુમાર, એના દ્વારા એક અમને ફરિયાદ મળે છે કે જેમાં એને છ વ્યક્તિઓ દ્વારા માર મારવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં તત્કાળ ધોરણે તેની એફઆઈઆર રજીસ્ટર્ડ કરવામાં આવે છે, જેની અંદર ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ, ત્રણસો પચીસ ગેરકાયદેસર મંડળી અને એટ્રોસિટીની કલમ બી લગાવવામાં આવે છે. જો ઘટનાની જાણ કરવા વાત કરવામાં આવે તો પાર્થ એક એન્જિનિયર છે અને જે જગ્યાએ એ હાલમાં કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર નોકરી કરે છે ત્યાં ડીઝલ ચોરીની ઘટનાની હતી. આ ડીઝલ ચોરીની ઘટનાને ધ્યાનમાં રાખી અને જે વ્યક્તિઓ છે, જેના સુપરવાઇઝરી અધિકારી છે કાં તો એની સાથે નોકરી કરે છે, એ લોકો એની પર ડીઝલ ચોરીનો આરોપ લગાવી અને ડીઝલ ચોરી તેણે જ કરેલી છે એવું કબૂલ કરવા માટે અને એ વસ્તુ સુધી એના માટે તેની સાથે વાતચીત કરે છે અને ત્યારબાદ એને ઘણો બધો માર મારે છે. આ ઘટનાની જાણ થતાં આજે એસપી તરીકે મેં બી વ્યક્તિની મુલાકાત કરેલી છે. અમે જે ફરિયાદી છે, જે વિક્ટીમ છે તેને, તેના પરિવારને અને તેના બીજા સગાવાલાને બી મળ્યો. જેની અંદર ઊંડાણપૂર્વક જાણવામાં આવે છે એ પ્રકારે છે કે જે આરોપીઓ છે તે તેના જૂના મિત્રો છે, બધા સાથે નોકરી કરે છે. ત્યારબાદ એ લોકોનો બર્થડે છે એવું કહી અને એને બોલાવવામાં આવે છે અને ત્યારબાદ એને કહેવામાં આવે છે કે ડીઝલ તે ચોરી કરેલું છે. એ પહેલાં એક ભરતભાઈ કરીને રાઠોડ છે, તેમને બી માર મારવામાં આવ્યા હતા અને આ સેમ ઘટનામાં હતી, પરંતુ ડીઝલ ચોરી કોણે કરી છે એ એને વ્યક્તિઓ ઊંડાણપૂર્વક તપાસ કરતા હતા. પરંતુ આપણે જણાવો કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ચોરીની ઘટના હોય કે કોઈ પણ ઘટના હોય, જો કોઈ વ્યક્તિ બીજી વ્યક્તિને માર મારે છે તો એ ખૂબ જ નિંદનીય છે, એ અપરાધ છે. આ અપરાધમાં કેટલા બી આરોપીઓ હશે અને કોઈ પણ આરોપીઓ હશે, તમામ આરોપીને અમણે ધરપકડ કરી એની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. અમે લોકોએ અલગ અલગ ટીમ બી બનાવેલી છે.
આ ઉપરાંત અમે ટેકનિકલ એવિડન્સ બી બધા કલેક્ટ કરી રહ્યા છીએ કે કઈ હોટલમાં ગયા હતા, તેના સીસીટીવી કેમેરા, તે લોકોની હાજરી, આ બધી જ વસ્તુઓ ભેગી કરી તમામે તમામ આરોપીઓને કડકમાં કડક શિક્ષા મળે એના માટેની અમે લોકો જે છે એ વ્યવસ્થા કરી રહ્યા છીએ. પરંતુ હું સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ ઘટનાને કોઈ બે જ્ઞાતિ વચ્ચેની કાં તો શેડ્યુલ કાસ્ટ પ્રત્યે જ આ વ્યક્તિ શેડ્યુલ કાસ્ટનો હોવાથી એને મારવામાં આવ્યો છે એ પ્રકારના જે સોશિયલ મીડિયામાં મેસેજીસ છે એને આપ લોકો પ્રોત્સાહિત ના કરો. આ ઘટના છે એ બેઝિકલી ડીઝલ ચોરીની ઘટના છે અને વ્યક્તિઓને મારેલો છે, ખૂબ નિંદનીય ઘટના છે. પરંતુ કોઈ વ્યક્તિ શેડ્યુલ કાસ્ટનો હોવાથી જ પર્ટિક્યુલર જ્ઞાતિ એને મારે છે, આ પ્રકારનો જે એક સોશિયલ મીડિયામાં મેસેજ ફરી રહ્યો છે એ બિલકુલ નિરાધાર છે. કારણ કે હું ખુદ વિક્ટીમ છે તેને આજે મળ્યો છું, વિક્ટીમના માતાને મળ્યો છું, વિક્ટીમના પરિવારને મળ્યો છું અને તમામ લોકોએ કીધું છે કે ઘટના જે મેં હાલ આપને જણાવી છે એ પ્રકારની હતી. એટલે તમામ લોકોને આજે મારી એક નમ્ર વિનંતી છે કે કોઈ પણ બે જ્ઞાતિ વચ્ચેનું જાતિ પ્રત્યેનું વૈમનસ્ય આપણે ના ફેલાવીએ અને જે પણ વ્યક્તિએ આ નિંદનીય કૃત્ય કરેલું છે એ તમામે તમામ વ્યક્તિઓને કડકમાં કડક સજા મળે એના માટેના બનાસકાંઠા પોલીસના તમામ પ્રયત્નો રહેશે. જય હિન્દ.
આરોપીને અટકાયત કરવામાં આવી છે અને કુલ કેટલા ટોટલ આરોપી છે?
કુલ આની અંદર છ જેટલા આરોપીઓ છે કે જેમને હાલની અંદર અલગ અલગ ત્રણ જેટલી ટીમ બનાવી અને એમને પકડવા માટે હાલમાં દરેક જગ્યાએ ખંતપૂર્વક મહેનત કરવામાં આવી રહી છે.